જો એટલે નેતા નેતા પૈસા એટલા સોટી ગયા. જો પાણી પીને આવી જશે પાછા ને બધે કપાઈ હોત જો મસ્ત બધે જો ને દે અહીંયા તડકાનું જો કેવું કર્યું જો
મેં તો
મસ્ત આખો બનાવીને જો. યુટ્યુબ family, કેમ છો બધે? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. ને સવાર સવારમાં આપણે કરી દીધો બ્લોગ ચાલુ. અને અત્યારે તો આપણે સવાર સવારમાં આ વાડીએ વીએ ને આ વાડીએ કેવો નજારો હે જો, મસ્ત મસ્ત બધો હે ને, મસ્ત મસ્ત નજારો. પણ આ બાજુ સૂર્ય ઉગે કે એ બાજુ દરેક રિઝલ્ટ ઓછો આવે. તો અત્યારમાં અમે આવ્યા છીએ બધે આ વાડીએ ડુંગળી છો ને. આજે અમારી ડુંગળી જવો, ડુંગળી દેખાડતો હું તમને પહેલાં. તો જુઓ, કળીએ પડવા મળી છે, પડવા મળી ને કળિયા. તો હજાર રૂપિયાનો ભાવ છે. તો કંઈક આ ડુંગળી સારવાર કરી નાખી, કંઈક નેદ નાખી ને એવું કરી નાખી, ખાતર નાખી દે એવું કરી નાખી. તો હાલો કંઈક હવે નેદવા મળીએ આપણે. હાલો દોસ્તો, મેં નેદવાનું ચાલુ કરી દીધું ને એક કેરો કાઢી નાખ્યો ને હજી અડધો અડધો બીજો નીકળી ગયો હવે. ને જો એટલે એટલે નેતા નેતા પૈગા એ અડધો ચાલો કેરો. તો મેં ડુંગળી નેદવાનું ચાલુ કરી દીધું અને ડુંગળી અમારી એક તે કાળિયા પડી ગઈ છે. હાલ તો અત્યારે પહેલી નેદની ચાલુ છે. તો પહેલી નેદની ને આમ તો બીજી નેદની કોતો હાલે ને આમ પહેલી નેદની કોતો હાલે, કારણ કે અમે આદત છે દાંતડી લીધી એટલે. તો આપણે ધીમે ધીમે પાછા મળીએ નેદવા. એટલે દોસ્તો, બબ્બે સા નીકળી જશે ને આ ત્રીજા ત્રીજા સા સડી ગયા છે. તો બધે હો ના કેરા સડી ગયા. તો કાં કોઈ મજા આવે ને હવે એને કહી દઉં કે ભાઈ એ ધૈર્ય માંગી દે હે. તો ચાલુ કરી દીધું હવે ત્રીજો ત્રીજો કેરો. તો આમ તો સોથો સોથો એક અડધો તો કાઢી નાખ્યો. હાલો કંઈક કાઢને જઈએ એટલે એક પાંગડી પૂરી થઈ જાય દાંતાડી. હાલો દોસ્તો, સા પાણી પીને આવી ગયા છે પાછા ને. તો મારા બા પગી ગયા છે ને મારા ભાઈ ત્યાં માવા બનાવેલા જાય છે ને મારી દાંતડી અહીંયા પડી છે, તો હું એ દેવા નેદવા મળું. દોસ્તો, મેં બધે આટો મારી લીધો આખા ખેતરમાં અને આજે અમારા ખેતરમાં ગળી ગયું છે એક રોજડું. તો ક્યાં ગળી ગયું ક્યાં નહીં તો મને કાંઈ ખબર નહીં. અને દવા છાંટી પછીનો અમારે કપા જવો કેવો નિર્ભો થઈ ગયો, જવો બધો કપા એવો થઈ ગયો મસ્ત થઈ ગયો ને એકદમ મસ્ત કપા. તો અત્યારે હાલ તો અમે અત્યારે ડુંગળી નહીં જઈશી. તો અહીંયા જઈ બહાર ડુંગળી ને પગમાં ધ્યાન રાખવું પડે, કારણ કે પગમાં હે કે સંપલ નથી, એટલે હેઠ ઉપર હેલો જાઉં છું ને હેઠ કાંટો ન હોય એ ધ્યાન રાખું છું અને હેલો જાઉં છું ધીમે ધીમે. તો હાલો હવે ધીમે ધીમે ભાગી છે ડુંગળીને. તો તો ફાઇનલી દોસ્તો, હું પગ જશું ડુંગળી ને તો આ બધા જો ને દે અહીંયા તડકાના. અત્યારે વાગ્યા છે સાડા બાર ને તડકાના છે ડુંગળી ને દે. હું હાલો જાઉં તો ભોં દગે છે.
કઈ કઈ એક કેરો કાઢ નાખી, પછી બીજા થઈ જમવા. તો દોસ્તો, અત્યારે વાગી જશે બે અને મૂંગા મોઢે નેદવત મીડે નેદવત મીડે કંઈ ખબર જ ન રહી, બે વાગી જઈ. તો અત્યારે બે વાગે હવે જમવા આવ્યા છીએ. તો અત્યારે તો હું હાથ ધોઈ આવું કુંડીએ, અને કુંડી અહીંયા છે અમારી. તો હાથ હાથ ધોઈને પછી હવે જમી લઈ. તો હાલો દોસ્તો, જમી કરીને થઈ ગયા છે પાછા રેડી. નેદો જવા માંડે તો પાછા ભેગા થાય ધીમે ધીમે નેદો. ઓલા બધા તો ગયા છે, મને હુવા જેવું હતી, હું જાઉં છું મોડો એકલો થોડો. તો બન્યા રહેજો બધા વિડીયોમાં. આ ભાગ નેદાઈ ગયો છે ને હજી ઓલો પાછળ હે ને ઓલો ભાગ પસાટનો ભાગ એ નેદવાનો બાકી, આ એક નેદાઈ ગયો. જો કેવું ખોડે, જો આ ખડ મેં નેદી છીએ એમાં બધામાં એવું જ છે, નેદવાનું ચાલુ છે એમ જો. તો હાલો દોસ્તો, અત્યારે વાગી ગયા છે સાડા પાંચ ને અમારે જયસુખભાઈ સંતી સા બનાવી રહ્યો હતો. જો જો સા બનાવ્યો તો મોઢું જો કેટલી ગરમી
ઈ બનાવે નહીં પણ નેદવું પડે ને તી.
નેદ ઉપર પડે ને એટલે એને સા બનાવ્યો. તો આપણે વાટકો ભરી લીધો, તો હવે પી લઈએ આપણે હવે સા. એમાં જયસુખભાઈ ભલે ઘડી ખબર દઈ રહ્યા.
બેઠા બેઠા નહીં પણ કઈ.
તો હાલો દોસ્તો, અત્યારે વાગી ગયા છે સાડા સો ને અત્યારે અમે બધા ભેગા છીએ ઘેરે ને કે નેદાણું તો નેદાય તો જૂની કે બાકી છે નેદવાનું. તો હાલ પડી ગયા દિયા એને હાથમાં જવા પડીએ તો આપણે ભાજી ઘેરે. હવે બધા તો કેળો કેરો કપામાં લાઈન કરી દો, તો બધા ભેગા છે ઘેરે ને ભાજી ધીમે ધીમે ઘેરે દીધું. ફાઇનલી દોસ્તો, અમે પહોંચી જશે ઘેરે ને અમારે દિયાભાઈ તો બેઠા બેઠા શીપડું ખાઈ દો.
બધું
શીપડું એ પાછો મસ્ત મસ્ત Athome બનાવીને દો ને.
આવું તો બધાને ભાવતું જ હશે.
એવું તો બધાને ભાવતું જ છે, કોને ન ભાવી. તો શીપડાને એવું સુધારીને મસ્ત મજાનું એને મીઠું ને લીંબુ ને મરચું નાખી પાણી થવા માંડ્યું મોઢામાં.
મોજ હશે ને.
ઉખા કાઢને કા મારા કે હું વગર પહોંચે બપોરે.
તો હાલો દોસ્તો, જમી કરીને થઈ જશે એકદમ હીરા ને હવે આવી જશે હોવા ખાટલે. તો આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા કાલ નવા વ્લોગમાં. તબ તક બાય.